શું તમારે મારા જેવા કપડા લેવા છે? લાગે ને મસ્ત જેવા? ભાઈ, આ કપડા કેવા છે તમને ખબર છે? આને કેવાય બેગી. હવે આ બેગી કપડા લેવા હોય તો ક્યાં આવવું પડે? લકી મેન્સવેર માં આવવું પડે, લકી સેવન મેન્સવેર માં આવવું પડે. હાલો, બતાવું તમને અંદર કેવી કેવી વેરાયટી મળે છે. આવી વેરાયટી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને ભાવ કેવો ખબર છે? અરે, અંદર જતા પહેલા જ તમને ભાવ કહી દઉં. આ શર્ટ જે છે ને, 1000 રૂપિયાના ચાર. બજારમાં તમને 1000 રૂપિયાનો એક મળે. અને આ પેન્ટ એક 2000 રૂપિયાના મળે બજારમાં. અહીંયા માત્ર 1000 રૂપિયાના ત્રણ પેન્ટ મળશે. અને કેટલી વેરાયટી, આમ તો જો અંદર અહીં આવો, મસ્ત ગોડાઉન ભર્યા છે. અને આવડાને પોતાનું કારખાનું એ કપડા બનાવવાનું, એટલે સસ્તામાં જ આપે ને. 1000 રૂપિયાના ચાર શર્ટ, કેટલી વેરાયટી, કેટલી ડિઝાઇન, કેટલી પેટર્ન. 1000 રૂપિયાના ત્રણ પેન્ટ. જીન્સ માગો, કોટન માગો, કાર્ગો માગો કે માગો બેગી, પહોંચી જજો કેનાલ રોડ ઉપર શ્રી કોમ્પ્લેક્સમાં લકી સેવન મેન્સ વેર. અને કેની સામે? તો જૂના અને જાણીતા પટેલ હાર્ડવેર ની સામે.